જાન્યુઆરીમાં રચાઈ રહ્યા છે ઘણા બધા શુભ યોગ, તો જાણો બાર રાશિઓ પર કેવી થશે એની અસર. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં અત્યંત શ્રેષ્ઠ અને શુભ યોગો નિર્મિત થવા જઈ રહ્યા છે, ત્યારે આ વર્ષ બે હજાર પચીસના જાન્યુઆરીથી શરૂ થતા આ શુભ યોગો કઈ કઈ રાશિઓને લાભ આપવાના છે એના વિશે જ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરી દો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં માલવ્ય અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગની રચના થશે. સિત્યાવીસમી જાન્યુઆરી મીન રાશિમાં શુક્રના ગોચરને કારણે આ રાજયોગ બની રહ્યો છે. આ સાથે વર્ષ બે હજાર પચીસમાં બે મોટા પ્રભાવશાળી ગ્રહો શનિદેવ અને દેવગુરુ બૃહસ્પતિ પોતાની રાશિ બદલવાના છે. હિન્દુ કેલેન્ડર અનુસાર પહેલી જાન્યુઆરીએ દ્વિતીયા તિથિ, ઉત્તરા અષાઢ નક્ષત્ર, હર્ષન યોગ, શિવવાર, બાલવ અને કૌલવ જેવા યોગ બનવા જઈ રહ્યા છે. આ યોગ ખૂબ જ દુર્લભ માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં કેટલીક રાશિઓ માટે આખું વર્ષ શુભ રહેશે, કારણ કે નવા વર્ષની શરૂઆત હર્ષન, શિવવાસ, બાલવ અને કૌલવ યોગ સાથે થશે. શનિદેવ ઓગણત્રીસ માર્ચે રાશિ પરિવર્તન કરશે. શનિ છેલ્લા અઢી વર્ષથી કુંભ રાશિમાં વિરાજમાન હતા. ઓગણત્રીસ માર્ચથી મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ એ ચૌદ મેના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સાથે સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ ચૌદ મેના રોજ વૃષભ રાશિમાંથી નીકળી અને મિથુન રાશિમાં પ્રવેશ કરી જશે. આવી સ્થિતિમાં ત્રણ ગણી ઝડપથી આગળ વધશે. ગુરુની આ ગતિ ત્રણ ગણી વધુ અતિક્રમણની કરનારી હશે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. મંગળ જે કર્ક રાશિમાં વક્રી છે તે એકવીસ જાન્યુઆરીએ મિથુન રાશિમાં પાછા જશે અને ચૌદમી ફેબ્રુઆરીએ ફરી પાછા માર્ગી બનવાના છે અને બે એપ્રિલે કર્ક રાશિમાં ફરીથી આવશે. તો નવા વર્ષ બે હજાર પચીસમાં રાશિ ચક્ર પર આ પ્રમાણેના યોગોની, આ પ્રમાણેના ગોચરની આખું વર્ષ કેવી અસર થશે એ આ વિડીયોમાં જાણીશું. મેષથી લઈ અને મીન રાશિના જાતકો બધાની ઉપરની અસર વિશે. તો સર્વપ્રથમ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે વર્ષ પડકારજનક બની શકે છે. આ સમય તમારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે અને તમે કેટલાક અણધાર્યા ખર્ચમાં પણ ફસાઈ શકો છો, માટે સાવધાન રહેજો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસમાં મિશ્ર પરિણામો મળશે. આ સમય દરમિયાન તમને કેટલીક સારી તકો મળી શકે છે અને કેટલીક જગ્યાએ તમારે સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. વર્ષની શરૂઆતથી ચૌદ મે સુધી વૃષભ રાશિ પર ગુરુનું ગોચર તમારા જીવનમાં ઘણા જ સકારાત્મક પરિવર્તનો લાવવાવાળું સાબિત થઈ શકે છે. મિથુન રાશિ.
આ વર્ષે મિથુન રાશિના જાતકો, તમારી લવ લાઈફમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. વર્ષની શરૂઆતમાં ગુરુ બારમા ભાવમાં છે, જેના કારણે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. જો તમે પહેલેથી જ કોઈ સંબંધોમાં છો તો આ સમય સમજણ અને ધીરજ રાખવાનો છે. તમારા વૈવાહિક જીવનમાં પણ કેટલીક સમસ્યાઓ આવી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આર્થિક દૃષ્ટિકોણથી વર્ષ બે હજાર પચીસ પડકારોથી ભરેલું બની શકે છે. વર્ષની શરૂઆતથી શનિની ઢૈયા અને મંગળના ઉતરતા પ્રભાવને કારણે, જેના કારણે તમારે બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા બજેટનું ધ્યાન રાખવું જરૂરી બનશે અને બિનજરૂરી ખર્ચ ટાળવું જરૂરી છે. સિંહ રાશિ. વર્ષની શરૂઆતથી ઓગણત્રીસ માર્ચ સુધી શનિની સાતમી દૃષ્ટિના પ્રભાવથી પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવશે. આ સમય દરમિયાન તમારા જીવન સાથી સાથે મતભેદ વધી શકે છે. તમારા સંબંધોમાં શંકા અને અંતરની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. કન્યા રાશિ. કેટલાક ગુપ્ત શત્રુઓના કારણે તમારા જીવનમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારા પ્રેમ જીવનને નાણાકીય દ્રષ્ટિએ અસર કરી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં તમને મિશ્ર પરિણામો મળી શકે છે. તુલા રાશિ. વર્ષની શરૂઆતમાં મંગળનું ચોથું પરિવર્તન મહેનત અને ઉત્સાહમાં વધારો કરશે, જેના કારણે તમને તમારી મહેનતથી આર્થિક લાભ થશે. નવ ઓક્ટોબરથી બે નવેમ્બર દરમિયાન શુક્રની દુર્બળતાના કારણે તમારી આવક ઓછી અને ખર્ચ વધુ થઈ શકે છે. આ સમયે વ્યર્થ ખર્ચ કરવાનું ટાળજો અને તમારા બજેટ ઉપર નિયંત્રણ રાખજો. વૃશ્ચિક રાશિ. સ્વાસ્થ્યની બાબતમાં વૃશ્ચિક રાશિના જાતકો તમારે વિશેષ કાળજી લેવી પડશે. વર્ષની શરૂઆતથી ઓગણત્રીસ માર્ચ સુધી તમે શનિના પ્રભાવને કારણે માનસિક તણાવ અને શારીરિક થાક અનુભવી શકો છો. સિત્યાવીસ ઓક્ટોબરથી સાત ડિસેમ્બર દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ધન રાશિ. આ વર્ષે ઓગણત્રીસ માર્ચથી શનિના ઢૈયાનો પ્રભાવ સંબંધોમાં તણાવ ઊભો કરી શકે છે. જો કે ચૌદ મેથી ગુરુની સાતમી દ્રષ્ટિની અસર પ્રેમ જીવનમાં સ્થિરતા પ્રદાન કરશે. અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર દરમિયાન ગુરુના કર્ક રાશિમાં આવવાથી દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. મકર રાશિ. વર્ષની શરૂઆતથી છ જૂન સુધી મંગળની ઉચ્ચ રાશિ અને ચૌદ મે સુધી ગુરુની નીચની સ્થિતિને કારણે નાણાકીય પરિસ્થિતિમાં અસ્થિરતા રહેશે. આ સમયગાળા દરમિયાન તમારો ખર્ચ વધુ થશે, પરંતુ તમને સખત મહેનત અને સમર્પણ દ્વારા પૈસા કમાવાની તકો પણ મળી શકે છે. કુંભ રાશિ. આર્થિક દ્રષ્ટિએ આ વર્ષ કુંભ રાશિના લોકો માટે પડકારજનક બનતું જણાશે. શનિ સાડેસાતી અને મંગળના શત્રુ પક્ષને કારણે બિનજરૂરી ખર્ચ અને આર્થિક અસ્થિરતા રહેશે. અઢાર મેથી વર્ષના અંત સુધીના રાહુના પ્રભાવને કારણે નાણાકીય આયોજન મુશ્કેલ બની શકે છે અને બિનજરૂરી ખર્ચ પણ વધી શકે છે. મીન રાશિ.
આ વર્ષ મીન રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં પડકારો અને સકારાત્મક બંને ક્ષણો લઈને આવશે. આખા વર્ષ દરમિયાન શનિની સાડાસતીનો પ્રભાવ રહેવાનો અને એના કારણે લગ્ન જીવનમાં તણાવ અને ગેરસમજનો સામનો કરવો પડી શકે છે. છ જૂનથી તેર સપ્ટેમ્બરની વચ્ચે મંગળના પ્રભાવથી સંબંધોમાં નવી ઉર્જા અને સ્થિરતા આવતી જણાશે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં આ મોટા ગ્રહોના ગોચરને કારણે સંક્ષિપ્ત તમારા જીવન ઉપર કંઈક આવી થશે આ વર્ષ દરમિયાન ગ્રહોની અસર. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.